સુરત કલેક્ટરના દક્ષિણ ગુજરાત ફ્લાયએસ બિગ્સ મેન્યુફેક્ચર વેલ્ફોરેશન દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી સુરત કરાઈ સુરત જિલ્લાના નાના ઈઠ બ્રિક્સ મેન્યુફેક્ચર અને એમએસએમ ઉદ્યોગકારોના પ્રતિનિધિઓ તરીકે આપને આવેદન રજૂ કરી જણાવ્યું હતું કે હાલમાં રિલાયન્સ કંપનીના હજીરા પાવર પ્લાન્ટ ખાતેથી નીકળતા ફ્લાય ફ્લાયએસ એજન્ટો મારફતે જે વિતરણ કરવામાં આવે છે જેને કારણે નાના ફેન્યુફેક્ચર ફ્લાય ફ્લાયએસ સમયસર કે યોગ્ય દરે મળતી નથી જેને લઈ તેઓની પરિસ્થિતિ કફોડી બની રહી છે તો વધુમાં અંગે મીડિયા સાથે વાત કરાઈ હતી મારો કહેવાનું એટલું જ છે કે અમારો ફ્લાયસ વિક્સ મેન્યુફેક્ચરિંગનું કામ છે હવે રિલાયન્સ કંપની હજીરા જે છે એ અમે એની પાસેથી ફ્લાઇસ ઓછા દરે લેતા જયારે એને જરૂરિયાત હતી ત્યારે તે અમને ઓછા દરે આપતા અને અત્યારે એક કંપનીને એને ટેન્ડર આપી દીધેલું છે એસટેક કંપનીને તો એને ઈ ટેન્ડરમાં એ ઈ લોકો એ લોકોને એવી માંગ છે કે અમારે તો એ લોકોને એવી માંગ છે કે તમારે અમારી પાસેથી ને ફ્લાઇસ લેવાની અને એ લોકો દર નક્કી કરી એ દરે અમારે ફ્લાઇશ એની પાસે લેવાનું તો એ લોકો અમારી પાસેથી પાંચસો ટકાના ભાવ વધારા સાથે એ લોકો અમારી અમારે એની પાસેથી ફ્લાઇસ લેવાનું જેના કારણે અમારા મેન્યુફેક્ચરિંગમાં મેન્યુફેક્ચરિંગ યુનિટમાં તકલીફ પડે છે અને અમારે ફ્લાઇસનો રેટ વધારે આવે છે તો જેની કારણે અમારે કોસ્ટિંગ બી ઊંચું જાય છે તો એના કારણે અમે લોકો આ કલેક્ટર સાહેબને પત્ર આપવા માટે આવેલા છે અને આના કારણે અમારા ભાવ વધારાના કારણે અમારે ત્યાં પચીસ હજાર ચારસો કારખાનાદાર છે અને પચીસ હજાર લેબર યુનિટ બધા બંધ થઈ ગયા છે અને પચીસ હજાર લેબર બધા બેરોજગાર બની ગયા છે